હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરવામાં આવી છે. સાથે જ આગામી 2થી 3 દિવસમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી જેટલું વધી શકે છે. તદુપરાંત આજે અને સુરતમાં હીટવેવની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્રમાં આવેલ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં હીટવેવની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ દરમિયાન gujarat રાજ્યમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને અમદાવાદની આસપાસના વિસ્તારમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતા છે. આ સાથે ગુજરાતના સૌથી લાંબા દરિયાકાંઠા વિસ્તારમાં હોટ એન્ડ હ્યુમિડ વેધર, એટલે કે ગરમ ભેજયુક્ત પવન ફૂંકવાની સાથે અનુભવ ડિસ્ટર્બન્સનો અનુભવ થશે. આજે અમદાવાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આથી લોકો બફારો અનુભવી રહ્યા છે. જ્યારે ચાંદલોડિયા વિસ્તારમાં અમીછાંટણા તથા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે.
हीट वेव वार्निंग सौराष्ट्र और कच्छ के रीजन के लिए आइसोलेटेड प्लेसेस पॉकेट्स में दिया गया है और जो डिस्ट्रिक्ट है जहाँ पे हीट वेव होगा डे 3 डे 4 में, यानी 6, 7 और 8 तारीख को, वो ज़िले हैं कच्छ है, पोरबंदर है, गिर सोमनाथ और भावनगर। और हॉट एंड ह्यूमिड की बात करेंगे तो पूरे gujarat कोस्ट के लिए आने वाले 5 दिनों के लिए हॉट एंड ह्यूमिड कंडीशन बनी रहेगी। 7 तारीख में अहमदाबाद और गांधीनगर की बात करेंगे तो जो मैक्सिमम टेम्परेचर रहेगा वो 42 से 43 डिग्री सेल्सियस के बीच रहेगा और बड़ोदरा में भी 42 डिग्री सेल्सियस के आसपास मैक्सिमम टेम्परेचर रहेगा। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो सौराष्ट्र और कच्छ रीजन में डे 3 डे 4 6, 7 और 8 तारीख को आइसोलेटेड प्लेसेस पे हीट वेव की वार्निंग दी।
ગુજરાતમાં આગામી 7 મેના રોજ લોકસભાના ત્રીજા તબક્કાની ચૂંટણી યોજવા જઈ રહી છે, ત્યારે હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન હીટવેવની શક્યતા વ્યક્ત કરી છે. પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની શક્યતા સાથે યલો એલર્ટની સંભાવના છે. મતદાનના દિવસે પણ અમદાવાદનું મહત્તમ તાપમાન 42 ડિગ્રીથી વધુ નોંધાશે. ઉપરાંત આગામી 2 દિવસ રાજ્યભરમાં મહત્તમ તાપમાન વધારો થઈ શકે છે. આગામી 24 કલાક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થતાં શહેરનું આકાશ ફરી એકવાર સાબિત થશે. ગરમીનો પ્રકોપ વધશે. હાલમાં આગામી 2 દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.